નેત્રંગના કેલ્વીકુવા-બેડોલી રોડ ઉપર યુવાનનો મૃતદેહ મળી આવતા પંથકમાં ચકચાર મચી ગઈ છે. ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના કેલ્વીકુવા-બેડોલી રોડ ઉપર ચંદ્રકાંત મણિલાલ પટેલના ખેતરમાં સવારના સમયે પસાર થતા ખેતમજૂરોને એક મૃતદેહ નજરે પડ્યો હતો, જેમાં ખેતમજૂરે નેત્રંગ પોલીસનો સંપર્ક કરીને જાણ કરતા તાત્કાલિક પોલીસ કર્મચારી ઘટના સ્થળ ઉપર પહોંચીને તપાસ આદરી હતી. જેમાં વાલિયા તાલુકાના ડુંગળી ગામના મેહુલ ઉર્ફે અનિલ ચંપક વસાવા, ઉંમર વર્ષ ચોવીસનો મૃતદેહ હોવાનું માલુમ પડ્યું હતું. નેત્રંગ પોલીસે બનાવની ગંભીરતા જાણી યુવાનના મૃતદેહને નેત્રંગ તાલુકા મથકે આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પીએમ અર્થે ખસેડ્યો હતો. ઉલ્લેખનીય છે કે કેલ્વીકુવા-બેડોલી રોડ ઉપરથી ચોવીસ વર્ષીય યુવાનનો મૃતદેહ મળતા યુવાને આત્મહત્યા કરી કે યુવાનની હત્યા કરવામાં આવી છે, જે રહસ્ય હાલ અકબંધ રહ્યું છે. યુવાનના મૃતદેહ પાસેથી એક મોટરસાયકલ પોલીસે કબજે કર્યું છે. અંકલેશ્વર વિભાગીય પોલીસ વડા ડોક્ટર કુશલ ઓઝા અને પોલીસ કર્મચારી ઘટના સ્થળની મુલાકાત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી રહ્યા છે.